નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી ચેનલ જ્ઞાન વિથ અંજલિમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આપણો પ્રશ્ન, ભારતમાં નોટબંધી ક્યારે થઈ હતી? એ આઠ ડિસેમ્બર બે હજાર સોળ, બી આઠ નવેમ્બર બે હજાર સોળ, સી આઠ જાન્યુઆરી બે હજાર સોળ, ડી આઠ જુલાઈ બે હજાર સોળ. આનો સાચો જવાબ છે ઓપ્શન બી આઠ નવેમ્બર બે હજાર સોળ. પ્રશ્ન, ઈંડાનું ઉત્પાદન કરવા વિશ્વમાં ભારતનું કેટલામું સ્થાન આવે છે? એ સાતમું, બી પાંચમું, સી આઠમું, ડી બીજું. આનો સાચો જવાબ છે ઓપ્શન ડી બીજું. પ્રશ્ન, ભારતમાં જીએસટી ક્યારે લાગુ કરી હતી? એ એક જુલાઈ બે હજાર સોળ, બી એક જુલાઈ બે હજાર સત્તર, સી એક જુલાઈ બે હજાર ઓગણીસ, ડી એક જુલાઈ બે હજાર બાર. આનો સાચો જવાબ છે ઓપ્શન બી એક જુલાઈ બે હજાર સત્તર. પ્રશ્ન, ભારતમાં એવું કયું રાજ્ય છે જેનો દરિયા કિનારો સૌથી લાંબો છે? A Rajasthan, B Punjab, C Kerala, D Gujarat. આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત. પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ સફરજનનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Jammu Kashmir, B Punjab, C Gujarat, D Goa. આનો સાચો જવાબ જાણતા હોય તો કોમેન્ટ કરજો. આનો સાચો જવાબ છે ઓપ્શન એ જમ્મુ કાશ્મીર. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.